આજે રક્ષાબંધનના દિવસે પણ ન્યાયયાત્રા ચાલુ રહી હતી અને પદયાત્રીઓએ બપોરના વિરામ સમયે રક્ષાબંધનની ઉજવણી કરી હતી અને ત્યારબાદ પાલભાઈ આંબલિયાએ પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે પ્રતિક્રિયા આપી હતી. ચાલો સાંભળીએ તેમણે શું કહ્યું.
આજે પદયાત્રાનો 11મો દિવસ છે અને અમે લખતર તાલુકાના ગાંગડ ગામથી આગળ વધીએ છીએ. ગુજરાતના તમામ ગુજરાતીઓને રક્ષાબંધનની શુભકામનાઓ. આજે પદયાત્રીઓ ચાલતા ચાલતા બપોરના વિરામ સમયે જે પદયાત્રી બહેનો છે તેમણે જે પદયાત્રી ભાઈઓ હતા એમને રાખડી બાંધી અને આ રક્ષાબંધનનો તહેવાર ઉજવો. પણ સૌથી મોટો સવાલ એ છે કે હરણી, તક્ષશિલા, ટીઆરપી અને મોરબી ઝૂલતા પુલકાંડની અંદર જે 250 પરિવારોએ પોતાના ભાઈ કે બહેન ગુમાવ્યા છે, એ ભાઈ કે બહેન કે એ ઘર આ રક્ષાબંધન કેવી રીતે ઉજવશે? આ સૌથી મોટો સવાલ છે. એ પરિવારો આજે ન્યાય માટે તરસે છે, હાઈકોર્ટમાં ધક્કા ખાય છે, પણ આ સરકાર છે જે ભ્રષ્ટાચારથી ભૂખી છે, જે રૂપિયાઓના માટે તરસે છે, એ કોઈ પણના સ્વજન જાય, કોઈ પણનો પરિવાર હોમાઈ જાય, કોઈ પણનું પરિવાર ડૂબી જાય, જેની એકમાત્ર પણ પરવા નથી, એવી સરકારને જગાડવા માટે આવનારા ભવિષ્યમાં આવનારી રક્ષાબંધનના દિવસે આવી ફરી કોઈ ગોઝારી ઘટનાના આપણે ગુજરાતીઓ ભોગ ન બનીએ એના માટે આ ન્યાય યાત્રા થઈ રહી છે. અને આજે આ ન્યાય યાત્રાની અંદર જે બહેનો, જે 100 પદયાત્રીઓ છે, ભાઈઓ બહેને, તેમણે રાખડી બાંધી અને રક્ષાબંધનનું તહેવાર, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે. આ ઉજવણીના સમયે અમે આપ સૌ સમક્ષ, સૌ ગુજરાતીઓ સમક્ષ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ લડાઈ છે એ ગુજરાતના એક એક નાગરિકના ભવિષ્યની લડાઈ છે. તો આવો આ લડાઈમાં સૌ સાથે જોડાઓ, આ ન્યાય યાત્રાની અંદર સૌ સાથે જોડાઓ. 23 તારીખ સુધીમાં અમે અમદાવાદ પહોંચવાના છીએ. રસ્તામાં જે લોકો સાથે જોડાઈ શકો તે તમામ લોકોને અમે સાથે જોડાવા માટે આહવાન કરીએ છીએ, હાકલ કરીએ છીએ અને વિરોધ પક્ષ તરીકે અમે અમારી ફરજ નિભાવીએ છીએ. નાગરિક તરીકે તમામ ગુજરાતીઓ સાથે જોડાય તેવી અપીલ છે.